હાલે છે પણ મારે નવરાય નથી.
નીકળી જાય રૂ.
આ તમે આ ધોરા વાળ ને આ ધોરું વાળ કેવું અસલ મેચિંગ થઈ જાય.
ફીવર ફાયદાનો છે નહીં, પણ આમાં વધારે દેખાય.
થોડું ફિટિંગ છે એટલે
મારું રિઝલ્ટ, બીજો નંબર આવ્યો અને ધ્રુવનો.
કિશુનું રિઝલ્ટ આવી ગયું છે. કેટલા નંબર આવ્યો કિશુ?
બીજો.
દ્વિતીય નંબર. ખૂબ ખૂબ અભિનંદન. વાહ વાહ, સરસ કિશુ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
આ ધ્રુવનું નંબર આવ્યો. હવે તો ડરતી હતી કા કિશુ કે ઓ, મારો નંબર કેવો એટલો આવી છે મમ્મી.
અરે મમ્મી, અમારો છેલ્લે રિઝલ્ટ આવ્યું, બધાને દઈ ગયું. મેં કીધું, મેડમ, મારું રિઝલ્ટ આપો, ધ્રુવનું તો આપી દીધું.
પેલો, બીજો, ત્રીજો નંબર એને
હા, તો બધાને છેલ્લે આપ્યું. પછી એક છોકરીએ કીધું, આપણને છેલ્લે આપશે કારણ કે આપણા નંબર આવ્યો. તો સાચે નહીં જ થયો.
બીજો પહેલો નંબર કેનો આવ્યો છે?
પહેલો નંબર એન્જલ.
વાહ વાહ, તારી ફ્રેન્ડ.
હા, અને બીજો મારો અને ત્રીજો ઉર્વીનો.
વાહ વાહ, તારી ફ્રેન્ડ જ છે ને બધી.
અત્યારે મૂંગ દાળનો હલવો બનાવવા માટે આને શું કહેવાય, દાળ?
મગને મેં ધોઈ પલાળીને પછી હવે અત્યારે સાફ કરવા મેલું પાણી, પછી આનો મૂંગ દાળનો તો પહેલી વાર હલવો બનાવવો છે. અત્યારે બનાવી છે ભાજીને ખીચડી.
ત્યારે પપ્પા આગળી આવ્યા બહારથી. આ બેયને ભૂખ લાગી અમને બધાયને. આગળી મમ્મી બનાવી છે.
કેટલા વાગ્યા છે? 6:45 નથી આજે તો ભૂખ લાગવા માંડી છે.
તારો મમ્મી મરચા ક્યાં લઈ જાય, તીખું લાગે.
અત્યારે હુકાવી છે.
હા, તમે તીખું ખાતા જ ન હોય એ વાતો કરો છો.
મરચું તીખું લાગ્યું મને હો કિશુ.
હા, અત્યારે હવે આને પલાળ વઘારશે ને એવું કંઈક કરશે. અરે હલવો મસ્ત બનાવ. ક્યાં અહીંયા રહ્યો હલવો?
હલવો બનાવું છું અને હલવામાં મેં નાખ્યો છે રવો અને ચણાનો લોટ બે મિક્સ કરી થોડો થોડો નાખ્યો અને પછી મગની દાળને અસલની પીસી લીધી છે મિક્સરમાં.
મૂંગની દાળ.
હા, અને હવે શેકી લો પેલા.
તો અત્યારે શેકે અને અત્યારે ટપુ દીદી ભાજી બનાવે છે અને મમ્મી હલવો. અત્યારે મમ્મીને આઈડિયો આવ્યો તો બનાવ્યો.
હજી તો મેં બનાવી લીધી, પણ એને ખાલી આ હલાવે ને તો ઓલું બધું પાણી ભરી જાય એટલા માટે.
નાતાલ આવે છે હવે, નાતાલ આવે છે તો હલવો.
નાતાલ આવે છે એટલે હલવો નથી, આજે હલવાનું ખાવાનું મન થયું.
એ સોરી, નાતાલ આવે છે તો મમ્મી કેક બનાવવાના હતા.
કેક તો ત્યારે બનાવીશ.
ત્યારે બનાવશે.
તો બની ગયો છે મૂંગ દાળનો હલવો. આમ લાગે લાપસી જેવો, પણ આ મગ દાળનો હલવો છે અને જો ક્યાંય ચોઈટોય નથી, મસ્ત બન્યો છે. કાંઈ ઝંઝટ વિનાનો બનાવ્યો છે. રેસીપી જોઈ હતી મોબાઈલમાં અને પછી બનાવ્યો છે. બાકી મૂગ દાળનો હલવો છે ને, આમ મગ ચોટે બહુ. આમાં એક નવી ટ્રીક હતી એટલે આ ચોઈટા નથી, પણ મસ્ત બની ગઈ છે લાપસી સરસ. અને આ મગ દાળની સ્વાદમાંય મસ્ત છે. રવો છે, બેસન છે, ચણા લોટ, બેસન એટલે, અને પછી નાખી દીધો છે મગ દાળને પીસીને, મસ્ત સરસ થઈ ગયો. જો કેવો છે.
ચાલો ચાખીને જોઈએ કેવો છે. નાની દીકરો બેઠા છે, શું વાતો કરો?
હંસો ચાલુ છે.
નાની આવ્યા છે દીકરીને મળવા, કા જાત્રામાંથી આવ્યા છે? મળી લીધું?
નાની નાની એમ કે હંસો ચાલુ છે તો આમ દઈ દે.
હંચો તો બંધ છે. નાની નાની ગમે ત્યારે આવે ને કંઈક ને કંઈક સીવડાવવાનું હોય નાનીને.
હું
હો હો.
તાર મા મળી ગઈ, તાર માનું નથી કે તું કહું કે ખોટી છે. ઠંડો કઈ હાલે ના નહીં.
હાલે છે પણ મારે નવરાય નથી.
લે, તાર છોકરી છે નહીં.
હા, ટાઈટ ક્યાં છે?
ટાઈટ છે જ નહીં, પણ અમે ટાઈટ ક્યાં જ લાગે? અહીં જુનાગઢમાં ટાઈટ જ નથી,
મોઢું જ દેખાડો પણ.
હારજો.
Are you
તડકો લાગે છે.
આખી ઉઘડી જાય.
હે
આમ લડકાનું આખી જાય, ઉઘડી ઉઘડે છે ને.
ઉઘડેસ તો ખરી, પણ તમે સૂરજ સામે બેઠા હોય ક્યાંથી ઉઘડે આખું?
એ હારું.
સૂરજની સામે બેઠા છે.
આમ આમ મુખમાં બેસી જાવ તો આખું ખુલે.
નાની દીકરો વાતો કરે, ટાઈટ ના બેઠા છે.
હા, મારી ચાટ લાગે પણ એ બા.
ક્યાં ટાઈટ છે તે તમને ટાઈટ નાની આવ્યા છે કેટલા ટાઈમ પછી ઘેરે? હું નાની, હે નાની, નાની કે શું કહે છે કે
હજી હાજી નાની અત્યારે નાની સીડી ચડીને ઉપર આવતા રે લે ટાઈટની ઉંમરે.
મોબાઈલમાં મોબાઈલ હે મામી મોબાઈલમાં બોલતો તો હું કે ઠંડી લાગે તો કે તો ક્યાં એના સામું આવી કે વાતો કરે ફોનમાં, કોણ છે? મને કે કોઈ નથી. મેં કીધું ટાઇટલ મૂકું. જો જર્સી કાઢી અમે બુટાન ટાંકવા હું
હા,
ઉતરતા આવ્યા આ જા કાપું જા થવું.
ને ધોરી પટ્ટી
હું કાપું કા
એ
વધારાની છે, બગડી જાય.
એ કાપો તો એમાંથી રૂ નીકળ્યા રાખે, કારણ કે આ જોઈન્ટ હોય, એકાબીજું ઓલું ઊનથી ભર્યું હોય, ઊનથી ભર્યું હોય ને અહીંથી કાપું ને તો તમારું બધી રૂવાના દોરા નીકળી જાય, આખી જર્સી વિખાઈ જાય.
એ ઓવરલેપ છે, એ નો કપાય, એ નો કપાય, એ કપાય નહીં નાની.
આ
આમ ને પહેરાય, આ અસલ લાગે,
એ કાપીએ ને તો બધું પૂરું થઈ જાય, રૂ બૂન બધું નીકળી જાય.
આ અસલ લાગે છે. આમ જો, આ અસલ ધોરી ડિઝાઇન થી કેવી અસલ લાગે છે.
હે
હે
ઢોલ દીધો મોઢા કે જાવ.
એ ભલે નહીં આવે આ ધોરી, આ તમે આ ધોરા વાળ ને આ ધોરું વાળ કેવું અસલ મેચિંગ થઈ જાય
પછી ઈ નીકળી જાય રૂ. હીવવાનું હોય તો કરાય, પછી નો નીકળે, એ નો નીકળે નાની.
આમાં બારીનો દવા કાઢ દે.
એ જર્સી નવી લઈ દે નાની, એ રહેવા દ્યો બુદરીમાંથી.
ધોરા. હા પછી હા,
આજ રવિવાર છે, લેતા આવી.
પછી તો મુજબ નહીં કરે.
નાની આવે ને કાંઈક ને સીવવાનું હોય જ નાની. કા
પણ નાની જર્સી જા.
ખોટી છે, ખોટી
હે
આ સાયલું કેટલી છે, મેં નાનીને
છે.
કોણ ખોટી નથી?
સાયલે આપી છે.
હા, ખોટી
ના હોય જર્સી તમારી પાસે.
જો આ પેલાના માણા અમને કેવું બોલે જો તો, ખોટી ની છે ઈ કે એમ કે
ક્યારે છે? પણ બોલાય કે તારી માને ન કહું, શું ન કહું.
એ તો બોલાઈ ગયું કે ને નાની. હે તારી ખોટી એટલે એ માનું થયું ને, એમાં ખોટીનું ખોટીનું કીધું ને એટલે કે
મારી માને કે મને જ કહેવાનું હોય ને. હું તમારા દીકરા દીકરાને હોઉં છું, મને જ કેવું પણ હોય.
હા, પણ કહેવાય ગયું કે
ઉધરા થઈ ગઈ? સિરપ દઉં? કિને કે મોબાઈલમાં સાંભળીને કે કિને કે મોબાઈલમાં આવી ગયું, શૂટિંગ થઈ ગયું તમારું.
નાની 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 છે ને, આ સામાન લીધા પછી પહેલી વાર આવ્યા છે, તો નાની જોઈ છે હવે અત્યારે. કેવું છે? સારું છે ને? સારું છે ને?
ક્યાં ભાઈ ગયા? ગેડીમાં હો.
બધાય આઈસ્ક્રીમ ખા લે આયા પપ્પા. જો ટપુ દીદી બધું કામ કરે તો પપ્પા એને આજે આઈસ્ક્રીમ દેવડાવી. બે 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 બે
એવું નથી, કામ ન કરે તો લઈ તો દે.
બે બે.
શિયાળામાં વધારે મજા આવે હો ખાવાની.
એમાં એવું છે ને, આઈસ્ક્રીમ તો લાવતા હોય પણ એને આવું કામ પડ્યું હતું, ના પાડે ને તો કેવાનું ખાલી.
શિયાળામાં મસ્ત. ધ્રુવે છેલ્લે છેલ્લે કીધું કે મારે ખાવી છે. મારે તો જો અહીંયા વેનીલા.
ઇન્ડિયન
ટી શર્ટ પહેરી લીધું છે સંજયે. કેવું છે?
ક્યાંથી લીધું? હરિદ્વારથી લીધું કે આગ્રાથી લીધું?
ગરમ છે? હે,
ગરમ છે, ઠંડીમાં જ હાલે એમ છે.
આ સ્વેટર અત્યારે ઠંડીમાં હાલે એમ છે.
આમ ચેન દઉં ને આમ તો જાણે મારે ગરું દબાતું હોય એવું લાગે.
મારે હાલ છે, મને પહેરવા એમ લાગે છે હવે.
અને આવી રીતના આમ ખુલ્લું રાખું ને તો કાટલા વિના છે આમ ખરાબ લાગે એવું મને લાગે છે.
ના, આમ તો લાગે તો સારું, સરસ લાગે છે.
એ ગંધારું લાગે.
થોડીક આમાં ફાયદે દેખાય, એટલો ફાયદારો છે નહીં પણ આમાં વધારે દેખાય.
થોડુંક ફિટિંગ છે એટલે વધારે પાતળા દેખાય છે ને એટલે.
હા,
કાંઈ વાંધો નહીં, તમે નહીં પહેરો તો હું પહેરીશ.
તારે પહેર લીજે.
અમે છે, છોકરી છે, ગમે એ પહેર લેશે.
હમ.